વાત કરવી છે ખેડૂતોના એવા પાયાના પ્રશ્નોની અને મૂળ તો વાત કરવી છે કે કઈ રીતે સરકાર તેલ પાય અને એરંડિયું કાઢવાની પદ્ધતિ કરતી હોય છે. ખેડૂતોને રૂપિયા 2000ની સહાય આપવામાં આવે છે, બીજી તરફ ખેડૂતોની આવક ડબલ કરવાના દાવા કરવામાં આવે છે. આવક ડબલ થાય છે તો 2000ની સહાય શા માટે ક્વાર્ટરલી આપવી પડે? વળી હજુ ઘટતું હતું તો આ 2000ની સહાય રૂપી તેલ પાયા બાદ હવે એરંડિયું નીકળે તે પ્રકારની સ્થિતિ ખેડૂતો સાથે થઈ રહી છે, કારણ કે ભારત સરકાર કપાસની આયાત પર છૂટછાટ આપી રહી છે. કપાસ વિદેશથી આવશે, ઉત્તરોત્તર વિદેશથી આવતો કપાસની આયાત વધી રહી છે, ત્યારે હવે આ વધુ છૂટછાટ વાળો કપાસ લેવા માટે ઉદ્યોગપતિઓ થનગની રહ્યા છે, કારણ કે તેમને સસ્તો કપાસ જોઈએ છે અને સસ્તો કપાસ તેઓ ઇમ્પોર્ટ કરશે અને તેમાં તેમને રાહત આપશે ભારતની સરકાર. આ બધી જ બાબતોની વચ્ચે આપણે એ પણ વાત કરવી છે કે ખેડૂતોના પાયાના પ્રશ્નો સુધી સરકાર કેમ નથી પહોંચી શકતી, શા માટે દેશને કપાસ ઇમ્પોર્ટ કરવો પડે છે જો આપણે ખેતી પ્રધાન દેશ છીએ તો? વાત એ પણ કરીશું કે ખેડૂતોના જે પાયાના પ્રશ્નોમાંની એક પ્રશ્ન છે કે કપાસનું ઉત્પાદન શા માટે ઘટે છે, તો કપાસના ઉત્પાદનને અસર કરે છે ઘણા બધા પરિબળો. એમાં સૌથી મોટું પરિબળ છે ઈયળોનું જે ઉત્પાદન પર અસર કરવા. આ ઈયળો કપાસને કોરી ખાય છે, પરંતુ ભારત સરકારે પોતાના વૈજ્ઞાનિકોને જમીન પર ક્યારે મોકલ્યા એ પણ કહેવું જોઈએ, કારણ કે દેશ કિસાન તેનાથી અનેક પ્રકારની નુકસાની ભોગવે છે, જેનો ફાયદો સીધો જ આ દવાના માફિયાઓ લઈ રહ્યા છે. દવાના માફિયાઓ એટલો કે જે એગ્રીકલ્ચર પ્રોડક્ટ વેચે છે એ સતત દવાના છંટકાવ માટે હેવી ડોઝ આપતા જાય છે, જમીનને નુકસાન થાય છે, ખેડૂતોને નુકસાન થાય છે અને ઈયળો વધુ ને વધુ ક્યાંક ને ક્યાંક આ દવાઓથી પ્રૂફ થતી દેખાય છે. તેના કરતા પણ મોટી વાત કે સરકારે જમીન પરના આંકડા ક્યારે લીધા? આપણે ઇમ્પોર્ટના આંકડા, ઇમ્પોર્ટ પરના ટેક્સ અને દેશના ઉત્પાદન અને એમએસપીના ઉત્પાદનના આંકડાઓની માયાજાળની ચર્ચાઓ કરતા રહીએ છીએ, પણ દેશનો કિસાન હંમેશા ઠેરના ઠેરની સ્થિતિમાં રહે છે અને જ્યારે તે અવાજ ઉઠાવવાની કોશિશ કરે ત્યારે 2000 રૂપિયાનું ગાજર લટકાવી દેવામાં આવે અને આ 2000નું તેલ પાયા બાદ જ્યારે એરંડિયું નીકળે છે ત્યારે ખેડૂત પીલાઈ ગયો હોય છે. આજે આપણા તમામ મુદ્દાઓ, તમામ પાસાઓ પર વાત કરવી છે ઇકોનોમિસ્ટ Hemantkumar Shah સાથે, જેઓ પ્રોફેસર છે ઇકોનોમિક્સના અને તેઓ વિગતવાર સમજાવશે કે આ દેશની સ્થિતિ તેલ પાય અને એરંડિયું કાઢવા જેવી શા માટે થઈ રહી છે અને હું શા માટે આવા શબ્દોનું પ્રયોજન કરું. નમસ્કાર સર.
નમસ્કાર.
સરજી, ઇમ્પોર્ટના આંકડાઓની વાત કરીએ તો રાજ્યસભામાં, લોકસભામાં તાજેતરમાં સંસદમાં જે આંકડાઓ રજૂ થયા ઇમ્પોર્ટના, એમાં ઉત્તરોત્તર પ્રગતિ થતી દેખાય છે ઇમ્પોર્ટની. બસ એક જ્યાં ઝીરો થયું છે તો પાકિસ્તાનમાંથી ઘટ આવી છે કે પાકિસ્તાન સાથે આપણે ટ્રેડિંગ વ્યવહારો બંધ કર્યા, બાકી તમામ દેશોમાંથી યથાવત આપણે ઇમ્પોર્ટ કરતા રહ્યા છીએ, ઉત્તરોત્તર પ્રગતિ ઇમ્પોર્ટમાં કરતા રહ્યા છીએ કોટનમાં. તો પહેલા તો સર મુદ્દો એ છે કે આપણા દેશને ઇમ્પોર્ટ ઉપર શા માટે જવું પડે? સ્વદેશની વાતો કરીએ છીએ, સ્વદેશીની વાતો કરીએ છીએ અને આપણે નિર્ભર એગ્રીકલ્ચર પ્રોડક્ટમાં ઇમ્પોર્ટ ઉપર છીએ.
અગત્યનો મુદ્દો એ છે કે દુનિયા સાથે ભારત જે વેપાર કરે છે એ વેપારમાં આપણી નિકાસની કમાણી છે તે આયાતના ખર્ચ કરતા ઓછી છે, એટલે આપણી આયાત છે તે નિકાસ કરતા વધારે જ હોય છે. બે જ વર્ષ એવા ગયા છે સ્વતંત્ર ભારતના ઇતિહાસમાં, 1972-73 અને 1976-77, કે જ્યારે ઇન્દિરા ગાંધી વડાપ્રધાન હતા. એ સિવાયના કોઈ પણ વર્ષમાં આપણે એવું બન્યું નથી કે જ્યારે આપણી આયાત એ નિકાસ કરતા ઓછી હોય. એટલે આયાત હંમેશા વધારે રહી છે અને એનું પરિણામ એ આવે છે કે આપણે વધારે ને વધારે નિકાસ કરીએ છીએ, તેમ છતાં આપણે આયાતના ખર્ચને પહોંચી વળતા નથી. આ જે પરિસ્થિતિ છે એ ખરેખર જ ગંભીર પરિસ્થિતિ છે અને એનું પરિણામ એ આવે છે કે આપણે વિદેશી દેવું લેવું પડે છે. એટલે અત્યારે જે પરિસ્થિતિ ઊભી થઈ છે, ખાસ કરીને અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે જે જકાત નાખવાનું નક્કી કર્યું, એનું જે પરિણામ આવ્યું છે એ પરિણામ શું છે એ મને લાગે છે કે બહુ જ મહત્વનું છે. સામાન્ય રીતે આપણા વડાપ્રધાન સતત એમ બોલતા રહ્યા છે અને આપણા વિદેશ પ્રધાને પણ એકવાર એમ કહ્યું કે ભારતના ખેડૂતોને કંઈ નુકસાન થવા નહીં દઈએ. બહુ સારી વાત છે, ભારતના ખેડૂતોને નુકસાન ના થાય એની કાળજી સરકારે રાખવી જ જોઈએ. સરકાર નહીં રાખે તો એ કાળજી કોણ રાખશે? પણ મુદ્દો એ છે કે આપણી જે નિકાસ છે અમેરિકામાં, એ નિકાસનું જે પ્રમાણ છે દેશની કુલ નિકાસમાં એ માત્ર 10.6% જેટલું છે. એટલે અને એમાં પણ જે ખેત પેદાશોની નિકાસ છે એ ખેત પેદાશોની નિકાસ તો બહુ જ ઓછી છે. એટલે આપણે કાપડ વસ્ત્રની નિકાસ કરીએ છીએ, આપણે ઇલેક્ટ્રોનિક વસ્તુઓની નિકાસ કરીએ છીએ અને એવી બીજી બધી ઔદ્યોગિક પેદાશોની પણ નિકાસ કરીએ છીએ. એટલે અમેરિકાએ જે ટેરિફ નાખી છે, જે જકાત નાખી છે આપણી આયાત ઉપર, એની જે કંઈ અસર થવાની હશે તે ખેતી ઉપર થશે ખરી, પણ એ કુલ અસરમાં ખેતીનો ફાળો બહુ જ ઓછો રહેશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ એક મહત્વનો મુદ્દો મને લાગે છે કે નોંધવો જોઈએ અને તે એ છે કે અમેરિકા સાથે આપણી વ્યાપાર અંગેની વાટાઘાટો ચાલુ હતી.
અને ડોનાલ્ડ ટ્રમ્પે વધારાની જકાત નાખી દીધી 50% જેટલી, અને એનો અમલ શરૂ થઈ ગયો. તેમ છતાં આ વાટાઘાટો ચાલુ છે, તેમ છતાં ભારત સરકારે લગભગ 10-12 દિવસ પહેલા એવી જાહેરાત કરી કે કપાસની આયાત ઉપરની જે જકાત ભારત નાખતું હતું 11% એ ઝીરો કરી નાખવામાં આવશે અને 30મી સપ્ટેમ્બર સુધી ઝીરો રહેશે, આવું નક્કી કર્યું. અને હજુ હમણાં 4 દિવસ પહેલા જ વળી પાછી એવી જાહેરાત કરવામાં આવી કે આજે 30 સપ્ટેમ્બર સુધીની મુદત હતી એ વધારીને 31 ડિસેમ્બર સુધીની કરવામાં આવી. તો મને એ નથી સમજાતું કે શા માટે ભારત સરકાર કપાસની આયાત ઉપર આટલા મોટા પ્રમાણમાં છૂટ આપી રહી છે. હા, એ વાત સાચી કે નિકાસકારોએ એવી માગણી કરી કે અમને જો અમે જે વસ્ત્રોની નિકાસ કરીએ છીએ એના ઉપર જે જકાત નાખવામાં આવે છે એટલે આપણી નિકાસ ઘટી જાય. હવે જો નિકાસ ના ઘટાડવી હોય તો અમને સસ્તો કપાસ આપો, એવી જે વાત કરી છે એ વાતનું આ પરિણામ છે. એટલે નિકાસકાર કંપનીઓની જે ડિમાન્ડ હતી એને પરિણામે આ સરકારે પગલું લીધું. પણ ખેડૂત સંગઠનો સાથે તો કોઈ વાતચીત કરી જ નહીં. એ ખેડૂતોના જે સંગઠનો છે એમની સાથે પણ એમણે વાતચીત કરવી જોઈએ ને. નિકાસકાર સંગઠનોએ માગણી કરી એટલે આયાત ઉપરની જકાત ઝીરો કરી નાખી, પણ ખેડૂતોનું શું થશે એને વિશે સરકારે ચિંતા કરી જ નહીં. એટલે જેટલા વધારે પ્રમાણમાં કપાસની આયાત થશે અને એ અમેરિકાથી પણ થશે એટલે તો ઘટાડી દે જકાત, તો ભારતમાં જે કપાસ પેદા કરનારા ખેડૂતો છે એમની હાલત બગડશે, કારણ કે કપાસનો પુરવઠો વધી જશે બજારમાં અને એને પરિણામે કપાસના ભાવ નીચા જશે. એટલે ભારતના ખેડૂતોને નુકસાન થવાનું છે, ગુજરાતના ખેડૂતોને નુકસાન થવાનું છે, કારણ કે દેશમાં સૌથી વધારે કપાસ પકવનારા બે રાજ્યો છે, ગુજરાત અને આંધ્રપ્રદેશ. તો ગુજરાતમાં કપાસ ઉગાડનારા ખેડૂતોનું આવી બનશે એવી પૂરી શક્યતાઓ મને લાગે છે.
પણ સર, સરકારી એક આંકડાઓની મારે ચર્ચા કરવી છે કે જ્યારે નરેન્દ્રભાઈ સ્વદેશીની વાત કરતા હોય, મેડ ઇન ઇન્ડિયાની વાત કરતા હોય, દુકાનદારોને અમદાવાદમાં આવી અને સલાહ આપતા હોય કે તમે વેપારીઓ બધા સ્વદેશીઓનો વધુ ને વધુ વેપાર કરો, એમને તો ત્યાં સુધી કીધું કે તમે ભેટ સોગાદો પણ બધી જે સ્વદેશી પ્રોડક્ટ્સની આપો. તો અત્યારે જ મારે વાત કરવી છે લોકસભામાં જે આંકડા રજૂ થયા છે તેની, તો એમણે ઇમ્પોર્ટ ઉપરથી જે અત્યારે કોટનમાં રાહત આપી દીધી, એટલે કે કપાસમાં, અને આ મોટી રાહત એટલે છે કારણ કે હવે તો આયાત જકાત હટી ગઈ છે, તો વિદેશી આયાત જકાતના કારણે તો લોકો ઇમ્પોર્ટ કરવાના. પણ તમે લોકસભામાં સરકારે આપેલા જો આંકડા જુઓ તો 2014 થી અત્યાર સુધી અમેરિકા સૌથી વધુ એક્સપોર્ટ ઇન્ડિયા કરે છે, એટલે કે ઇન્ડિયા સૌથી વધારે કપાસ અમેરિકા પાસેથી લે. આંકડાની થોડી વાત કરી દઉં તો અમેરિકામાંથી આપણે 2014-15માં 2,56,960 બેલ લેતા હતા, પછી 4 લાખ એ વધી ગઈ. એના કરતા 2016-17માં 14 લાખ કરતા વધારે બેલ આવી. 2017-18માં ભારતે અમેરિકા પાસેથી 8,73,000 કરતા વધારે બેલ ઇમ્પોર્ટ કરી. એ જ રીતે 18-19માં 16,87,000 બેલ કરતા વધારે બેલ ઇમ્પોર્ટ થઈ. 19-20માં 5,77,000 બેલ, 20-21માં 4,30,000 બેલ, 21-22માં 7,73,000 બેલ, 22-23માં 4,57,000 બેલ કપાસ ઇમ્પોર્ટ અમેરિકાથી કર્યું. હવે 23-24માં 2,68,000 બેલ આપણે ઇમ્પોર્ટ કર્યું અને અત્યારની સ્થિતિમાં 2024-25માં જે ટેન્ટેટિવ આંકડો છે ડેટ 31/5/25 સુધીનો, તો લોકસભામાં જવાબ રજૂ થયા છે આ બધા કે 5,25,000 બેલ તો ઇમ્પોર્ટ થઈ ચૂકી છે અને આ બધું જ ઇમ્પોર્ટ અમેરિકાથી થઈ રહ્યું છે. તો આપણે અમેરિકાની સામે ટેરિફ વોરની સામે પડવા માટે, લડવા માટે સ્વદેશીની લડાઈની વચ્ચે આ ઇમ્પોર્ટ ડ્યુટી ઘટાડી તો સીધો ફાયદો અમેરિકાને છે, કારણ કે સૌથી મોટું એક્સપોર્ટર ઇન્ડિયા માટે અમેરિકા છે.
તમારી વાત બિલકુલ સાચી છે અને હું તમને એક બીજો આંકડો આપું. અમેરિકાથી આટલા મોટા પ્રમાણમાં કપાસની આયાત થઈ રહી છે તો એનો ફાયદો કોને થાય છે? એનો ફાયદો અમેરિકાના ખેડૂતોને થાય છે. હવે જો તમે આંકડા જુઓ તો તમને ખબર પડે કે અમેરિકામાં કેટલા ખેતરોમાં કપાસ પાકે છે. તો એ ખેતરોની સંખ્યા છે માત્ર 16,100, 16,100. ઓકે, પછી બીજો સવાલ એ આવે છે કે અમેરિકાની સરકાર એ કેટલા પ્રમાણમાં આ ખેતરોને સબસિડી આપે છે? તો ગયા વર્ષનો 2024નો જે આંકડો છે તે 100 કરોડ ડોલરનો છે. હવે જો તમે 100 કરોડ ડોલરને 16,100 ખેતર વડે ભાગી નાખો તો જે ડોલર આવે એના રૂપિયા કરો તો તમને ખબર પડે કે એક ખેતરને 54 લાખ રૂપિયાની સબસિડી અમેરિકન સરકારે કપાસ ઉગાડનારા ખેતરને આપી, 54 લાખ રૂપિયા. હવે જો તમે જુઓ તો ભારતમાં જે ખેડૂતોને સબસિડી અપાય છે એ કેટલી અપાય છે? તો તમે જે 2000 2000 2000 એટલે કુલ 6000 રોકડા રૂપિયા, અને પછી પાણીમાં, ખાતરમાં, વીજળીમાં, ટ્રેક્ટરમાં અને બીજા મશીનોમાં જે કંઈ સબસિડી અપાય છે એ બધી સબસિડીનો જો તમે ઉલ્લેખ કરો અને એની ગણતરી કરો તો મારા અંદાજ મુજબ એ 40,000 રૂપિયાથી વધારે થતી નથી એક ખેડૂત દીઠ, કે જે ખેડૂતની પાસે 5 એકરથી ઓછી જમીન છે. 92% ખેડૂતો એવા છે ભારતમાં કે જેમની પાસે 5 એકરથી ઓછી જમીન છે. અને અહીંયા અમેરિકામાં જે કપાસ ઉગાડનારો ખેડૂત છે એની પાસે કેટલી જમીન છે? તો એની પાસે જે જમીન છે એ 73 થી 187 એકરની જમીન એવરેજ, બરાબર? આનો અર્થ એવો થયો કે અમેરિકાનો ખેડૂત મોટો છે નંબર 1, અને અમેરિકાની સરકાર એ ખેડૂતને એટલી બધી સબસિડી આપે છે કપાસ ઉગાડવા માટે અને કપાસ વેચવા માટે કે જે સબસિડીની તુલના ભારતમાં અપાતી સબસિડી સાથે થઈ શકે જ નહીં, બરાબર? ક્યાં 54 લાખ રૂપિયાની સબસિડી અને ક્યાં 40,000 રૂપિયાની સબસિડી મળે તો મળે એવા પ્રકારની પરિસ્થિતિ, બરાબર? એટલે હવે તમે આ 2-5 એકરની જમીનવાળા માત્ર 40,000 રૂપિયાની સબસિડી મેળવનારા ખેડૂતને એમ કહો છો કે 54 લાખની સબસિડી જેને મળે છે એ સબસિડી વાળા ખેતર સાથે અથવા ખેડૂત સાથે તમે હરીફાઈ કરો, તો આ તો બહુ સ્પષ્ટ વાત છે કે લાંબા જોડે ટૂંકો જાય ને મરે નહીં પણ માંદો થાય. એટલે ભારત સરકારે અત્યારે જે નીતિ અપનાવી કપાસની આયાત કરવાની અને તે પણ ઝીરો જકાતથી, તો મને લાગે છે કે એ ખેડૂતો માટે તો ખરેખર બહુ જ નુકસાનકારક બની શકે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને ખેડૂતોના સંગઠનોએ આનો બહુ મજબૂત અવાજ ઉઠાવવો જોઈએ, કારણ કે તો જ સરકાર માનશે, નહીં તો માનશે નહીં.
સર, ખેડૂતોના સંગઠનો તો અવાજ ઉઠાવશે કે નહીં ઉઠાવે આપણે નથી જાણતા, આપણે એમની ચિંતા કરીએ છીએ. પણ મને એક સવાલ એ થાય છે કે ડિપ્લોમેટિક રીતે જોવા જઈએ તો આમાં ફાયદો શું થયો? અમેરિકા આપણને ડ્યુટી ફ્રી કપાસ આપણે આપીએ છીએ, જેની પાસેથી આપણે સૌથી વધારે ઇમ્પોર્ટ કરીએ છીએ કપાસ, એ અમેરિકાને પાડી દેવું છે, જાણે એ રીતે ભરી પીવા માટે તૈયાર હોય એ પ્રકારનો માહોલ ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર અને રાજ્યની સરકારો કરી રહી છે. ત્યારે આ બધાની બાબતોની વચ્ચે સીધો ફાયદો અમેરિકાને થાય છે કે અમે તમારી પાસેથી ડ્યુટી નહીં લઈએ, તમે અમને બહુ જલ્દી જલ્દી એક્સપોર્ટ કરો, આપણા ખેડૂતોના માલને ભૂલીને આપણે આપણા ઉદ્યોગપતિઓને કહીએ તમે જલ્દી જલ્દી અમેરિકા પાસેથી ઇમ્પોર્ટ કરો. ઇનડાયરેક્ટલી મુદ્દો આ છે. તો આ તો લોકોને મૂર્ખ બનાવવાની વાત છે કે નહીં નરેન્દ્ર મોદી દ્વારા?
એટલે મારો કહેવાનો મુદ્દો એ છે કે જ્યારે વાટાઘાટો ચાલુ છે ત્યારે તમે નિર્ણય લઈ લો છો.
બરાબર? એટલે તમે ઝૂકી ગયા છો અમેરિકન સરકાર સામે અને તમારી એવી અપેક્ષા છે કે એ જકાત નહીં નાખે, પણ એણે તો જકાત નાખી. તો પછી પ્રશ્ન એ ઊભો થાય છે કે તમારે શું ખરેખર કરવું જોઈએ? એટલે ભારત સરકારે ખરેખર તો અમેરિકાની જે કંઈ વસ્તુઓની આયાત થાય છે એની ઉપર જકાત વધારવી જોઈએ. એને બદલે એ જકાત ઝીરો કરી નાખે છે અને એનું પરિણામ એ આવે છે કે ભારતના કપાસ ઉગાડનારા ખેડૂતોની પરિસ્થિતિ બગડવાની સંભાવના ઊભી થાય છે. એટલે હું એવું સમજુ છું કે ખેતી અને ખેડૂત એની ચિંતા સરકાર કરી રહી નથી. ભારતમાં લગભગ 15 કરોડ ખેડૂતો છે નોંધાયેલા અને એમાંથી કપાસ ઉગાડનારા ખેડૂતોની સંખ્યા લગભગ એકાદ કરોડ હશે આખા દેશમાં. તો આ ખેડૂતોની પરિસ્થિતિ બગડી એમાં કોઈ શંકાના સ્થાન નથી, બરાબર? તો આ મુસીબત મને એવું લાગે છે કે બહુ મોટા પ્રમાણમાં મુસીબત છે. ડોનાલ્ડ ટ્રમ્પ એમ છે કે ભારત નમી જાય અને આપણે બધા એમ માનીએ છીએ કે મોદી સરકાર એ ખરેખર ખેડૂતોનું હિત જુએ છે, એ વારંવાર બોલે છે, પણ ખરેખર એવું નથી. જો એવું હોત તો એમણે આયાત ઉપરની જે જકાત છે કપાસ માટેની એ ઝીરો કરી ના નાખી હોત. 11ના 2% ઓછા કર્યા, 5% ઓછા કર્યા એવું નથી કર્યું. 11% જે જકાત આપણે આયાત ઉપર નાખતા હતા એ ઝીરો કરી નાખી છે. એનો અર્થ શું થયો? એનો અર્થ એ થયો કે તમે મુક્ત બજાર કરી નાખ્યું કપાસના આયાતના સંદર્ભમાં. જે મુક્ત બજાર અમેરિકા કરતું નથી, તો તમે શા માટે મુક્ત બજાર કર્યું? આ મને લાગે છે કે બહુ મોટો સવાલ છે અને એનાથી ખેડૂતોને નુકસાન થવાની સંપૂર્ણ સંભાવના છે. જી,
તમે સર ફાર્મરના જે આંકડાની વાત કરો છો તો એના વિશે પણ હું તમને કહું કે 2023-24 આ પણ લોકસભામાં સંસદમાં રજૂ થયેલો જવાબ છે, સરકારી જવાબ છે કે 2023-24માં જે એમએસપી ભાવથી જે આપણે ખરીદી કોટનની કરીએ તો એનાથી 7,25,000 જેટલા ખેડૂતોને ફાયદો થયો અને 11,11,712 જે એમએસપી રેટ ઉપર 11,000 કરોડ કરતા વધારેનું ચૂકવણું થયું. અને આપણે આના ઉપર વાત કરીએ તો આ આંકડો બહુ પેલો કેવાય કે ઇમ્પોર્ટની બાજુમાં ખૂબ નાનો છે, કારણ કે ઇમ્પોર્ટ તમે જુઓ તો એ 15 લાખ ને એટલા કરોડોમાં જાય છે ક્વોન્ટિટી.
બરાબર.
હવે આ સ્થિતિની અંદર જો આપણે ચર્ચા કરીએ તો ખેડૂતોની આ સ્થિતિની જમીની વાસ્તવિકતા પણ સમજવી પડશે કે આપણું ઉત્પાદન કેમ ઘટે છે. આપણે પેલા તો સ્વદેશીનો જે ફાંકો રાખીએ છીએ તો આપણે બીટી બોલગાર્ડ કપાસની પણ વાત કરવી.
કે આપણા ખેડૂતો જે કપાસનું બિયારણ જે વાવે છે એમાં જે બોલગાર્ડ કપાસ છે, BT2, BT3, જે BT4 કે એવા જે કઈ પ્રકારો આવે છે વિવિધ, તો એ બોલગાર્ડ કપાસની પેટન્ટ પણ મૂળ અમેરિકન કંપનીની છે. એનું જર્મન કંપની બાયર સાથેનું કોલોબરેશન થયું એટલે બાયર સાથેના કોલોબરેશનના પેટન્ટ રાઇટ્સ યુઝ કરીને આપણે અહીંયા કમર્શિયલ કંપનીઓ સેલિંગ કરે છે. ખરેખર જે આપણે બિયારણ સોંપીએ છીએ એ બિયારણ પણ આપણે સોંપણી કરતા પહેલા વાંચીએ તો ખબર પડે કે અમેરિકાનું સોંપીએ છીએ અને સ્વદેશી કપાસની વાત કરવી છે કે સ્વદેશીઓની વાત કરવી છે. આપણા દેશની સરકાર હજુ સુધી આ બિયારણ માટે કઈ નથી કરી શકી. આપણી પાસે કૃષિ યુનિવર્સિટી છે, કૃષિ વૈજ્ઞાનિકો છે, કૃષિ આખો વિભાગ છે, અને વળી આપણા ખેડૂત ના ભોગે તો કઈ નહીં એવું કહેતા આપણી પાસે પ્રધાનમંત્રી છે. છતાં પણ આપણે હજી ખેડૂતો માટે બિયારણનું સોલ્યુશન પણ નથી લાવ્યા. આપણે બોલગાર્ડ શા માટે યુઝ કરવું? વિદેશી વસ્તુઓ નથી જ જોતી તો એમની પેટન્ટ શા માટે લેવી જોઈએ સાહેબ?
તમારી વાત બિલકુલ સાચી છે. જેને સરકાર સર્ટિફાઈડ બિયારણ કહે છે, બરાબર, એ બિયારણ તો આ દેશમાં અત્યારે 40%થી વધારે છે જ નહીં. 60% બિયારણ એવું છે કે જે ખેડૂતો પોતે પકવે છે અને પોતે જ બીજા ખેડૂતોને વેચે છે અને પોતે એનો ઉપયોગ પણ કરે છે. તો સવાલ ઊભો એ થાય છે કે આ જે સર્ટિફાઈડ બિયારણ છે એ કેટલું મોંઘું છે અને એને પરિણામે ઉત્પાદનનું ખર્ચ કેટલા મોટા પ્રમાણમાં વધે છે. આપણે એની બહુ અત્યારે વિગતે વાત નહીં કરીએ, પણ તમે ખાતરનો ભાવ, જંતુનાશક દવાનો ભાવ અને ડીઝલનો ભાવ, બરાબર, આ બધા જે ભાવ વધ્યા છે, જેને આપણે ઇનપુટ કહીએ છીએ, ખેતીના ઉત્પાદનના સાધનો કહીએ છીએ, એમાં બિયારણ પણ છે, તો આ બધાના ભાવ વધ્યા છે એ સંદર્ભમાં ખેડૂતો જે પકવે છે એના ભાવ કેટલા વધ્યા, કેટલા પ્રમાણમાં તમે લઘુત્તમ ટેકાના ભાવ MSPમાં વધારો કર્યો, અને બીજું કે જે ચીજોમાં તમે MSP જાહેર કરો છો એ બધી ચીજો સરકાર ખરીદે છે કે નથી ખરીદતી, આ બધા મહત્વના મુદ્દા છે. આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે જે ખેડૂતોનું આંદોલન થયું 2020-21માં, એ આંદોલનમાં એક મહત્વનો મુદ્દો એ હતો કે લઘુત્તમ ટેકાના ભાવ માટે તમે કાયદો કરો, બરાબર, અને એ કાયદો હજુ સુધી થયો નથી, ખેડૂતોનું આંદોલન ચાલુ છે, બરાબર. અને બીજું કે જેટલી ચીજોના લઘુત્તમ ટેકાના ભાવ જાહેર થાય છે એ બધી ચીજો સરકાર ખરીદે છે એવું નથી.
તો એનો અર્થ એવો થયો કે તમે લઘુત્તમ ટેકાના ભાવ જાહેર કરો છો પણ એનો ખરેખર ઉપયોગ થતો જ નથી. સૌથી વધારે જે ઉપયોગ થાય છે એ ઘઉં અને ચોખાની બાબતમાં થાય છે, બરાબર. સરકારે પોતે એક સમિતિ નિમિત્તી, જે હિમાચલ પ્રદેશના મુખ્ય પ્રધાન હતા શાંતાકુમાર, એમના અધ્યક્ષ પદે જે કમિટી નિમિત્તી, એ કમિટીએ પણ એના અહેવાલમાં એમ કહ્યું છે કે દેશમાં ખેતીનું જે ઉત્પાદન થાય છે એનું માત્ર 6% જેટલું ઉત્પાદન એ લઘુત્તમ ટેકાના ભાવે ખરીદાય છે. હવે તો પછી એનો અર્થ એ થયો કે આ સિસ્ટમનો અર્થ જ નથી રહેતો જો માત્ર 6% જેટલું ઉત્પાદન જ લઘુત્તમ ટેકાના ભાવે સરકારો ખરીદતી હોય તો. એટલે આ જે મુદ્દો છે એ ઘણો વ્યાપક છે, એમાં કોઈ શંકાના સ્થાન નથી. અને મને એમ લાગે છે કે જેટલા વધારે પ્રમાણમાં તમે આયાતમાં રાહત આપશો જકાતની બાબતમાં, એટલા વધારે પ્રમાણમાં ભારતના ખેડૂતોને નુકસાન થશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને એટલા પ્રમાણમાં આયાત વધશે અને આપણું ડોલર સામેનો જે આપણો વિનિમયનો દર છે એમાં પણ મુસીબત ઊભી થશે. અત્યારે 88 રૂપિયાના 15 પૈસાની આસપાસ થઈ ગયો છે, એ આપણે જાણીએ છીએ. અને મારો તો કહેવાનો અર્થ એવો જ છે કે થોડાક વર્ષોમાં અથવા થોડાક મહિનાઓમાં પણ 88ના બદલે 100 રૂપિયા થઈ જાય ડોલર તો મને નવાઈ નહીં લાગે. એનું કારણ એ છે કે આપણી ડોલરની ડિમાન્ડ વધતી જાય છે, આપણે આયાત વધારે કરીએ છીએ એટલે. તો આ મુદ્દો એ સંદર્ભમાં બહુ જ મહત્વનો છે. અને સરકારે મને એવું લાગે છે કે માત્ર લિપ સર્વિસ નહીં આપવી જોઈએ, બોલવાનું કે અમે ખેડૂતોના હિતો સાથે કોઈ બાંધછોડ નહીં કરીએ અને બીજી બાજુ તમે આયાત ઉપરની જકાત જ ઘટાડી નાખો અથવા ઝીરો કરી નાખો, તો તમારી કથની અને કરણીમાં બહુ મોટો તફાવત છે એવું કહેવાય. એટલે એ દ્રષ્ટિએ મને એવું લાગે છે કે આપણે સ્વદેશી અપનાવવાની જરૂર છે. એ સ્વદેશી માત્ર બોલવાથી ના થાય. આત્મનિર્ભરતા નરેન્દ્ર મોદીની અને મહાત્મા ગાંધીનું સ્વદેશી, આ બેમાં બહુ મોટો તફાવત. નરેન્દ્ર મોદીએ તો સ્વદેશીની વ્યાખ્યા જ બદલી નાખી. એમના કહેવા મુજબ તો એવું છે કે જો કોકા કોલા અને પેપ્સી ભારતમાં આવતા હોય છે જ અત્યારે, અને એમના કારખાનામાં આપણા લોકો કામ કરતા હોય, તો એ પછી જે કોકા કોલા અને પેપ્સી આપણે પીએ તો એ સ્વદેશી કહેવાય. પછી ભલે કોકા કોલા અને પેપ્સી નફો કમાઈને એમને ત્યાં લઈ જતા હોય.
તો આ તો સ્વદેશીની વ્યાખ્યા સાવ બદલી નાખી.
આ બાબતમાં સર એક હું થોડું ઉમેરું કે એમને એવું પણ કીધું એમ કે પછી પૈસા ગમે ત્યાંથી આવતા હોય, એમના માટે એ પણ મેટર નથી કરતી.
હા,
ગાંધીની જો સ્વદેશીની વાત આપણે કરવી હોય તો ગાંધીની જેમ સાધન શુદ્ધિ પણ હોવી જોઈએ.
ના, એટલે એનો અર્થ એવો થાય છે કે વિદેશી રોકાણ આવે તો વાંધો જ નથી, બસ એ રોકાણ કરનારી કંપનીઓમાં કામ કરનારા લોકો આપણા હોય એટલે આપણે એને સમજવાનું કે આપણે આ સ્વદેશી છે. આ તો તદ્દન વિચિત્ર વાત છે અને કોઈ પણ રીતે મહાત્મા ગાંધીના સ્વદેશી સાથે મેળ ખાનારી બાબત નથી. એટલે કઈ વસ્તુઓની આપણે જરૂર છે અને કઈ વસ્તુઓની જરૂર નથી આયાત કરીને અથવા તો વિદેશી મૂડીરોકાણની શામાં જરૂર છે, એ બધી બાબતો આપણે સમજવું જોઈએ ને. હવે પેપ્સી તમારો ટામેટાનો સોસ બનાવે, વેફર બનાવે બીજી કોઈ કંપની, અથવા આ આપણને રંગીન પાણી પીવડાવે મોંમાં ચચરે એવું, તો એ બધું આપણે માટે જરૂરી છે કે વિદેશી કંપનીઓ આવે ને આપણને વેફર ખવડાવે કે ટામેટાનો સોસ આપણને બનાવીને આપે? એ શું ભારતની કંપનીઓ ના કરી શકે? આ સવાલ મને લાગે છે કે બહુ મહત્વનો છે. જ્યારે 1991માં નવી આર્થિક નીતિ આવી, મનમોહનસિંહ જ્યારે નાણાપ્રધાન થયા, ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણની નવી નીતિ આવી, ત્યારે આરએસએસ નો જે સ્વદેશી જાગરણ મંચ છે એ એની સામે પડેલો, બરાબર? અને આજે સ્વદેશી જાગરણ મંચ લગભગ નિસ્તેજ છે, કશું બોલવા તૈયાર નથી. એ છે તો ખરો પણ બોલવા તૈયાર નથી. એટલે એ વખતે જે વાતો ચાલતી હતી તે એવી હતી કે આપણને કોમ્પ્યુટર ચિપ્સ જોઈએ પણ પોટેટો ચિપ્સ ના જોઈએ, એવી વાતો કરતા હતા. આજે તો વિદેશી કંપનીઓ આપણે ત્યાં આવે છે અને આપણે આ બધી ચીજો વાપરીએ છીએ, ખાઈએ છીએ, પીએ છીએ અને મજા કરીએ છીએ, અને પછી આપણે પાછી આત્મનિર્ભરતાની વાતો કરીએ છીએ. આ બધી બે મોઢાળી વાતો છે અને એનો ખરેખર કશો અર્થ નથી એવું મને લાગે છે. જી, thank you.
જી સર, એક છેલ્લો સવાલ કે ગુજરાતના કે ભારતના ખેડૂતોને આ ઇમ્પોર્ટની ડ્યુટી હટવાના કારણે કેટલા ટકા સુધીનું નુકસાન જઈ શકે, એવો કોઈ અંદાજ કે ક્યાંક મળી શકે એવી વાત હોય તો એની વિગત આપો.
મને એવું લાગે છે કે આયાત વધી જશે અને આયાત વધશે કપાસની, તો એને પરિણામે ભારતમાં જે કપાસ ઉગાડનારા ખેડૂતો છે એનો માલ જ્યારે બજારમાં આવે ત્યારે એના ભાવ કેટલા દબાઈ જાય એના ઉપર નુકસાનનો આધાર રહે છે. એટલે અત્યારે કશું તત્કાળ કહેવું અઘરું છે, પણ જેટલા પ્રમાણમાં માલ આવતો જશે એટલા પ્રમાણમાં કપાસના ખેડૂતોને નુકસાન થતું જશે, કારણ કે બજારમાં એનો ભાવ દબાતો જશે. જી.
જી સર, જી સર, thank you, તમે અમારી સાથે જોડાયા. અને આ ખેડૂતોના મુદ્દાની કે જેના માટે આપણે બોલ્યા, ખરેખર તો આપણે આત્મનિર્ભર ભારતની વાત કરી રહ્યા હતા અને આપણે એવું કહીએ છીએ કે આ દેશ ખેડૂતોનો દેશ છે, કૃષિ પ્રધાન દેશ છે, પણ આ વરવી વાસ્તવિકતા છે કે કૃષિ પ્રધાન દેશને પણ ઇમ્પોર્ટ પર નિર્ભર રહેવું પડે છે, કપાસ હોય કે અન્ય ખેત પેદાશો. આ બધી ખેત પેદાશો આપણે ઇમ્પોર્ટ કરીએ છીએ એનો સીધો જે મતલબ છે કે આપણા ખેડૂતો નબળા થતા જાય છે, ખેડૂતોની સ્થિતિ કફોડી બનતી જાય છે. જમીની સ્તર પર નથી તો પત્રકારો અભ્યાસ કરતા, નથી સરકાર અભ્યાસ કરતી કે નથી તો સરકારના કૃષિ વિભાગ દ્વારા અભ્યાસ કરવામાં આવતો અથવા તો કરવામાં આવે છે તો જમીનની હકીકત નથી. એસી ચેમ્બરમાં બેસી ખેડૂતો વિશેની ચર્ચાઓ કરવી એ ખૂબ જ સહેલી અને સરળ છે, પરંતુ જ્યારે તમે જમીન પર એ ખેડૂતની સાથે જીવન જીવતા હોવ તો તમને વાસ્તવિક સ્થિતિની ખબર પડે. આપણે કહી દઈએ છીએ કે વારંવાર ખેડૂતોને અમુક પ્રકારની સબસિડી કે અમુક પ્રકારની સહાય આપવા માટે સરકાર તત્પર હોય છે. આ બધું જ શહેરીજનો જ્યારે બોલે છે ત્યારે શહેરીજનોએ આ ખેડૂતોની સ્થિતિને વાસ્તવિક રીતે જોવા માટે તેમની ખેતી કામ દરમિયાન તેમની જમીન પર જવું જોઈએ. એ જ રીતે સરકારના કૃષિ વિભાગે પણ સમજવું પડશે કે આપણે બિયારણ પ્રત્યે કેટલા સજાગ છીએ. આપણે એ પણ સમજવું પડશે કે આપણા ખેડૂતોના ખેત પેદાશો જ્યારે ઉત્પાદિત થઈ અને બજારમાં આવે છે ત્યારે આજે પણ આપણે એમએસપી આપવી પડે છે. એમએસપી ખેડૂતોને પૂરતી નથી મળતી એવું ખેડૂતો માને છે, પરંતુ આશા રાખીએ કે જમીની સ્તર પર કામ કરી એ બિયારણ હોય, દવા હોય, ખેડૂતોના વધતા ખર્ચ હોય કે પછી ખેડૂતોની જરૂરિયાત માટે ટેકનોલોજી હોય, આ બધી જગ્યાએ આપણે મદદરૂપ થઈએ તો બની શકે કે ખેડૂતોને એમએસપી ની જરૂર પણ ન પડે, કારણ કે ખેડૂત પણ નથી ઈચ્છતા કે તેમને જે તમે એમએસપી આપો છો અને મતદાન સમયે જાણે તમે ભિક્ષા આપી હોય એ રીતે યાદ કરાવો છો, એવા પૈસા જોઈએ. આ દેશનો ખેડૂત સ્વમાની છે અને સ્વમાન હંમેશા તેમની વાત કરતું રહેશે. જો આપને પસંદ છે આ બધા એપિસોડ, તમે જોડાયેલા રહેજો તમારા સ્વમાનની ચેનલ સાથે. નમસ્કાર.